ખેડૂત મિત્રો, વહાલા ખેડૂત ભાઈઓ, અત્યારે આપણે શિયાળુ સિઝનની અંદર ઘઉંનું વાવેતર કરતા હોઈએ છીએ અને ઘઉંના વાવેતરની અંદર અત્યારે આપણે નિંદામણ ઉગતું હોય છે. તો નિંદામણનો નાશ કરવા માટે, નિંદામણના નાશ માટે અત્યારે કઈ કંપનીએ દવા નીકાળી છે એના વિશે આપણે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદરથી વીડિયો મારફતે આપણે જાણશું. તો ઘઉંની અંદર ઘઉંની અંદર ટુ ફોર ડી જે વીડિયો મારફતે તમે જોઈ શકતા છો, આ સ્પેશિયલ ઘઉંની જ દવા છે કે એનાથી હરેક નિંદામણ એનો નાશ થાય છે. ટુ ફોર ડી, આ ટુ ફોર ડી છે એ ઘઉં માટે આવે છે અને હરેક નિંદામણ એની અંદરથી નાશ થતો હોય છે. અને આની અંદર એક ખાસિયત ધ્યાન રાખવા જેવું છે તો કે ટુ ફોર ડીનો જ્યારે આપણે સ્પ્રે કરતા હોઈએ છીએ ઘઉંની અંદર, તો આજુબાજુની અંદર થોડું ધ્યાન રાખવું પડે છે, કારણ કે ટુ ફોર ડી જ્યારે સાઈડમાં કોઈ રાયડું હોય, એરંડા હોય, તો એને પવનનું જો વરાળ જાય તો એને થોડી આડઅસર કરે છે. તો બાજુની અંદર કોઈ નુકસાન ન કરે એના વિશે આપણે ધ્યાનમાં રાખી અને પવનને ધ્યાનમાં રાખી અને ટુ ફોર ડીનું નિંદામણમાં યુઝ કરી શકીએ છીએ કે જેથી કરીને બાજુ રાયડાની અંદર કે બીજાની અંદર કોઈને નુકસાન ન કરી જાય. તો આ નિંદામણ માટે ટુ ફોર ડી આવશે, વીડિયો મારફતે જોઈ શકતા છો. Thank you.